શહેરના પૂર્વ વિસ્તારના નાલંદા ટાંકી પાસે આવેલા દશાબાજ વણિક સમાજ લાફિંગ ક્લબ ઓફ વાઘોડિયા રોડના સંયુક્ત ઉપક્રમે વડીલ વિસામો ખાતે ફૂલ ફાગ મનોરથ કાર્યક્રમ ઉજવાયો હતો. શહેરના પૂર્વ વિસ્તારના નાલંદા ટાંકી પાસે આવેલા વડીલ વિસામો ખાતે દશાબાજ વણિક સમાજ લાફિંગ ક્લબના સંયુક્ત ઉપક્રમે રે હોળી રે રસિયા સંગ ફૂલ ફાગ મનોરથ યોજાયો, જેમાં વિશાળ જનસંખ્યામાં મહિલાઓ, સિનિયર સિટીઝનો જોડાઈને ફાગુન ચાલ્યો રે ફાગુન ચાલ્યો એમ ચાલીસ દિવસ પૂર્ણ થવાની પૂર્વમાં ઠાકોરજીને લાડ લડાવીને વડીલ વિસામો મેં આયો મારો કાનુડો રાધે રાધે બરસાને મેં રાધે એમ સુમધુર રસિયો ગીતો દ્વારા એકબીજાના ઉપર ફૂલોના પુષ્પ વરસાદ દ્વારા અનેરો ફૂલબાગ મહિલાઓ, વડીલો ખેલતા પ્રભુ શ્રી કૃષ્ણની વ્રજ ભક્તો અને ગોપીઓ સાથે ખેલૈયા ફાગ ઉત્સવની યાદ છતી થઈ હતી. સાચે જ વડીલ વિસામો વ્રજભૂમિમાં ફેરવાયું હતું. કાર્યક્રમનું સુંદર આયોજન રોહિતભાઈ વી શાહ, અશોકભાઈ શાહ, ભોગીભાઈ પટેલ, શ્રીમતી લેખાબેન શાહ, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ શાહ, તિલકવાડાના અગ્રણી મધુસૂદન શાહ, ચંપકભાઈ પરીખ, માલાબેન શાહ કાર્યક્રમને વેગવાન બનાવવા માટે ભારે જહેમત કરી રંગારંગ ઉજવણી કરી સમૂહમાં મહાપ્રસાદ લઈ સૌ ભાવવિભોર બન્યા હતા.